હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજા જ રહેશો. અને હવને જય દ્વારકાધીશ, જય રાધે રાધે. તો આજે આપણે વહેલા હેર ઊભા થઈ ગયા હતા અને નાહી ધોઈ નાખ્યા છે અને જો કે દીવાબત્તી કરી નાખી છે ને અત્યારે દીવા રામ થઈ ગયા છે. અને અમારે બેન જોવા અહીંયા માથું ઓળાવે છે અને અમારા ભાણાભાઈ આવ્યા છે ભાવનગરથી અને ભાઈ હુતા છે ને ફોન ઘુમાડે છે. શું હાલે ભાણાભાઈ? મજામાં ને? તો સારું. અને અમારે જો કે રૂપાની તો શું કરતા હોય કોને ખબર.
કપડા ધોઉં છું.
હે, કપડાં ધોવા છે એમ ને?
કપડા.
ઠીક. તો આજ ક્યાં જવાનું છે ક્યાંય?
હા, ગુરુને જમવા.
ઠીક, જમવા જવું છે એમ ને?
હા.
ઠીક. તો મિત્રો અમારે જો માડી અહીંયા છે.
જમવાનું ક્યાં કરે?
અને મિત્રો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ગુરુ ત્યાં જવાનું છે. તો હાલો આપણે જવું છે દુકાને. તો હવે દુકાને જઈને મળીશું, બરોબર ને?
હમ બાપા સીતારામ.
હું થોડોક મેકઅપ કરી લઉં.
તો હલો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાને અને તમે જોઈ શકો છો કે આપણે દીવાબત્તી ભગવાનને કરી નાખી છે. અને આ રીતની આપણી દુકાન છે મિત્રો, તો તમે જોઈ શકો છો. મારે સિલાઈની દુકાન છે મોટા. આપણું મશીન અહીંયા છે ને ભાઈ અહીંયા બેસે છે આગળ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો, આપણે ગુરુના આશ્રમે આવી ગયા છીએ અને છોકરા અહીંયા રમવા મીણ્યા છે, તો તમને બતાવું. જો અમારે
આપણે વિડીયો ઉતારી લીધેલો છે.
કેવું છે એમ ને, અમારા ભાઈ ને બધા બેઠા છે. આ રીતનો આશ્રમ છે, તો જુઓ.
પપ્પા મને મને અમાર કાળી
હલો મિત્રો, તો આપણે આવી ગયા છે આપણા ગુરુના ઓલે દર્શન કરવા પાઠના. તો ચાલો તમને બતાવું. આ છે દાદાનો પાઠ, રામદેવ પીર બાપાનો. આજે છે બારસ પારણા છે. તો અહીંયા આવી ગયા છે અમે મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો, તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને બીજા બધા પ્રસાદી લે છે, તો તમને દેખાડું. અમારા બેનો જો ને પીરસે છે.
આવો.
હા, પ્રસાદી લેવા આવો બધા.
હલો મિત્રો, મને જણાવતા આનંદ થાય છે કે અમારા પરમ મિત્ર એવા મેહુલભાઈ ભાજપથી આવી રહ્યા છે અને આપણને મળવા આવે છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. અને આપણા ખાસ મિત્ર છે, આપણે પણ એના ઘરે જઈ આવ્યા છીએ અને એ આઈન પાછી વેચ્યા છે કે આપણે તમને મળવા આવ્યું. હું કાંઈ વાંધો નહીં, આવો મેહુલભાઈ. તો મેહુલભાઈ આવે છે, તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. મિત્રો, તો મેહુલભાઈ પહોંચી જશે તળાજા અને આપણે જઈએ છીએ લેવા એને. આને પહેલાં ઘરે મૂકતા હોય, પછી મળી મેહુલભાઈને અને શાંતિભાઈ આવે છે, તો બેની મુલાકાત કરશું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દશો? હું પણ મજામાં છું. બધાને જય માતાજી, જય મા મોગલ ને જય દ્વારકાધીશ ને બપ્પા સીતારામ. તો આજે આપણા ઘરે બે યુટ્યુબર આવ્યા છે, એક મેહુલ નીતા વ્લોગ વાળા એટલે કે મેહુલ મામા અને એક શાંતિ વનિતા વ્લોગ એટલે કે શાંતિ કાકા. એ બધા આવ્યા છે. તો ચાલો હું પણ તમને દેખાડું. આપણા ઘરે આજે બે યુટ્યુબર આવ્યા છે, તો ચાલો હું તમને પણ દેખાડું. તો આપણા ઘરે આવ્યા છે, તો ચાલો હું તમને પણ દેખાડું. અહીંયા બેઠા છે બધા. આ શાંતિ દાદા છે, આ મેહુલ મામા છે, અહીંયા મારા પપ્પા બેઠા છે.
બાપા સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? અને આપણે આ સુભાષ રૂપા વલોગ એમની ચેનલ છે સુભાષભાઈની, આપણા ખાસ મિત્ર છે. તો બધાએ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો અને સપોર્ટ આપજો. અને લોંગ વિડીયા સારા આપે છે, સારા શોર્ટ વિડીયા હવે રજૂ કર્યા છે અને રોજ રાતે નવ વાગે અમારે સુભાષભાઈ લાઈવ થાય છે. તો મારા વાલા બધા લાઈવમાં જોડાઈજો, સપોર્ટ આપજો અને સારી સારી કોમેન્ટ લખજો. અને જે તમારી કાંઈ ફરમાઈશ છે, ભાઈને આવડે ત્યાં સુધી પૂરી કરવાની કોશિશ કરશે અને ધાર્મિક ફરમાઈશ આપજો એવી નમ્ર વિનંતી સાથે વધુ અમારે શાંતિભાઈ કંઈક બે શબ્દ કહે છે.
પહેલાં તો બધા મિત્રોને જય માતાજી. ને અત્યારે મેહુલભાઈ સાથે અમે સુભાષભાઈને એને મળવા આવ્યા છીએ. મળીને ઘણો આનંદ થયો છે અને અત્યારે હવાણી કરવી છે. ખાસ તો એમની ચેનલ છે અને બધા મિત્રો સપોર્ટ કરજો, એકાબીજાને સપોર્ટ કરતા રહેજો. અત્યારે તો બધા મિત્રો હવાણી કરવી છે.
રોજ રાતે મારા ભાઈ નવ વાગે લાઈવ થાય છે, નવ વાગ્યામાં જોડાજો બધા. અને ચેનલમાં નવો હોય તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હાલ અત્યારે ભાઈની ચેનલ નવી છે અને બહુ વ્યવસ્થિત ચેનલ છે, એટલે સપોર્ટ એમની આપીએ છીએ. અને મેન સપોર્ટ તો અત્યારે તમારો જ છે દર્શક મિત્રોનો. તમે જેટલો સપોર્ટ આપશો એટલો અમારા ભાઈ આગળ આવશે. એટલે ખાસ બે હાથ જોડી નમ્ર વિનંતી કે અમારા સુભાષ રૂપા વલોગ નામની ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હલો મિત્રો, તો અમારે મેહુલભાઈ ને શાંતિભાઈ બે આવ્યા હતા, મેહુલ નીતા બ્લોગવાળા અને શાંતિ વનિતા બ્લોગવાળા. હવે નીકળે છે, અત્યાર સુધી તો હોવાણી કરી છે, તો ભાગવું છે એમને.
હા, હવે રજા લઈએ. હા.
હા, હવે રજા લેવી જોઈએ.
ઠીક, તો આવજો.
તમે આવજો પાછા.
હા હા.
હાલો.
ચાલો આવજો મેહુલભાઈ.
આવજો, ભૂલા ન પડતા હો પાછા.
હાલો મિત્રો, તો મેહુલભાઈ વી જશે અમે શાંતિભાઈ નીકળીએ. હાલો શાંતિભાઈ, નીકળવું ને? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મેહુલભાઈ ને શાંતિભાઈ હવે વયા ગયા છે અને હવે આપણે તે વિડીયોને એન્ડ કરશું. તો જો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ મિત્રો, મેહુલ નીતા વ્લોગ અને શાંતિ વનિતા વ્લોગ એ બે ચેનલને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો સર્વ મિત્રોને મારા સીતારામ. બધા મિત્રો આવજો.